નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બીએડ અભ્યાસક્રમમાં આવતો અભ્યાસક્રમ સીસી ફોર સેમેસ્ટર ટુ, શાળા નીતિઓ અને વહીવટ, જેમાં એકમ ત્રણ, તેનો પેટા વિભાગ છે ત્રણ પોઈન્ટ ચાર, વિવિધ પ્રકારની શાળાઓ અને તેમનો સામાન્ય પરિચય. તો ચાલો સમજીએ ત્રણ પોઈન્ટ ચાર. સૌપ્રથમ જોઈએ અનુદાનિત માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ. ભારતમાં માધ્યમિક શિક્ષણનો આરંભ અઢારમી સદીમાં પાદરીઓએ કર્યો હતો. અંગ્રેજોના શાસનકાળમાં ભારતમાં માધ્યમિક શિક્ષણનો આરંભ થયો. આઝાદી પછી ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા માધ્યમિક શાળાઓ શરૂ થઈ. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ થઈ. રાજ્ય સરકારની જવાબદારી પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાની છે. ખાનગી સાહસોને માધ્યમિક શાળાઓ શરૂ કરવા પ્રોત્સાહિત કરવામાં આવે. માધ્યમિક શિક્ષણના વિકાસનો યશ આવા ખાનગી સાહસોને આભારી છે. ગુજરાતમાં ખૂબ મોટી મોટી સંખ્યામાં અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ આવેલી છે. આ શાળાઓ ખાનગી ટ્રસ્ટો દ્વારા શરૂ કરાઈ છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગામના કેળવણી મંડળો દ્વારા આવી માધ્યમિક શાળાઓ શરૂ કરાઈ છે. શરૂઆતમાં આવી શાળાઓનો ખર્ચ પચાસ ટકા સહાય સરકાર આપતી હતી. કર્મચારીઓના પગારમાં પણ પચાસ ટકા સહાય અપાતી. માધ્યમિક શિક્ષણ મફત થયું અને શિક્ષકોના પગાર વધારા બાદ આચાર્ય, શિક્ષકો અને અન્ય કર્મચારીઓના પગાર સો ટકા હવે સરકાર આપે છે. શાળાના સંચાલન માટે અનુદાન સરકાર દ્વારા અપાય છે. આવી શાળાઓને સુંદર પાકા મકાનો જે મંડળોએ દાન મેળવી બાંધ્યા છે. નવી તરેહના અમલી અમલીકરણ પછી આ શાળાઓ પૈકી કેટલીક શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ઉમેરાયું છે. ધોરણ નવથી બાર ધરાવતી શાળાઓ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ ધોરણ નવ અને દસનું શિક્ષણ આપતી માધ્યમિક શાળાઓ છે. બુનિયાદી શિક્ષણ આપતી બુનિયાદી શાળાઓ પણ છે. આ શાળાઓ મોટે ભાગે તેનું માધ્યમ ગુજરાતીમાં છે. કેટલીક શાળાઓ અંગ્રેજી માધ્યમ અને ખૂબ ઓછી શાળાઓ હિન્દી, મરાઠી કે ઉર્દુ માધ્યમ ધરાવે છે.
આ શાળાઓ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે સંલગ્ન છે. અનુદાનના નિયમો સમયાંતરે બદલાય છે. આ શાળાઓમાં સમાજના લોકો સક્રિય રસ લે છે. ઘણી શાળાઓ તેની પ્રયોગશીલતાને કારણે જાણીતી છે. ઘણી શાળાઓએ ગુણવત્તાના ઉચ્ચ ધોરણો પ્રસ્થાપિત કર્યા છે. માધ્યમિક શિક્ષણના સંચાલન માટે માધ્યમિક શિક્ષણ ધારો ઘડવામાં આવ્યો છે. માધ્યમિક શિક્ષણના સંચાલન માટે માધ્યમિક બોર્ડ પણ રચવામાં આવ્યું છે. આ માધ્યમિક શાળાઓ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના નિયમન માટે જિલ્લામાં એક જિલ્લા શિક્ષણ અધિકારી હોય છે. તેમની કચેરીમાં ઈઆઈ અને કેળવણી નિરીક્ષકો હોય છે. જિલ્લાની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું તે વાર્ષિક અધિક્ષણ કરે છે. આ શાળાઓ વિદ્યાર્થીઓને એસએસસી અને એચએસસીની પરીક્ષા માટે તૈયાર કરે છે. છેલ્લા વીસ વર્ષથી સરકારે ખૂબ ઓછી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપે છે. વિશિષ્ટ કિસ્સાઓમાં આદિવાસી વિસ્તાર અને પછાત વિસ્તારમાં જ અનુદાનિત માધ્યમિક શાળાને મંજૂરી મળે છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડને આવી મંજૂરી આપવાની સત્તા છે. શિક્ષકોના અને કર્મચારીઓની નિમણૂક માટેની લાયકાતો એ પણ સરકાર જ નક્કી કરે છે. શિક્ષકોની નિમણૂક માટે રાજ્ય સરકારની મંજૂરી પણ લેવી પડે છે અને નિમણૂકને માન્ય પણ કરાવવી પડે છે. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો અભ્યાસ હવે આપણે કરીશું. ગુજરાતમાં કેટલીક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સરકાર સંચાલિત છે. આ શાળાઓનું સંચાલન સરકારના શિક્ષણ વિભાગ દ્વારા થાય છે. શાળાના તમામ પ્રકારના ખર્ચની જવાબદારી સરકારની રહે છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સંખ્યા વધારે છે. અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓની તુલનાએ જોઈએ તો સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સંખ્યા ખૂબ ઓછી છે. આદિવાસી કે પછાત વિસ્તારોમાં સરકાર દ્વારા જ માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવામાં આવી છે. આચાર્યો, શિક્ષકો અને અન્ય કર્મચારીઓની નિમણૂક એ પણ સરકાર દ્વારા જ થાય છે. આચાર્ય, શિક્ષક કે કર્મચારીની અન્ય શાળામાં બદલીની પણ સરકાર દ્વારા જ ભરતી અને બદલી થાય છે.
અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓની તુલનાએ સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ગુણવત્તાના ધોરણો ઉતરતા ક્રમમાં છે. શિક્ષકની બદલી થાય કે શિક્ષક નિવૃત્ત થાય તો લાંબો સમય જગ્યાઓની ભરતી નથી થતી. ઘણી જરૂરિયાતો પૂર્ણ કરવામાં પણ વિલંબ થાય છે. સરકારને પણ આવી શાળાઓ ચલાવવામાં રસ નથી. જો કોઈ મંડળ તૈયાર થાય તો શાળાનો વહીવટ મંડળને સોંપી દેવાય છે અને આવી ઘણી સરકારી માધ્યમિક શાળાઓ, મોડેલ સ્કૂલ, બહેરા મૂંગા શાળા, અંધ શાળા અને મંદબુદ્ધિના બાળકોની શાળાનો અભ્યાસ કરીશું. પ્રથમ જોઈએ મોડેલ સ્કૂલ. આ યોજના રાજ્ય સરકાર દ્વારા શૈક્ષણિક રીતે પછાત લોકોમાં સુયોજિત કરવાની દરખાસ્ત કરવામાં આવેલ છે. તો ચાલો નિહાળીએ મોડેલ સ્કૂલ. એટલે આદર્શ શાળા એવી શાળા કે જેની શૈક્ષણિક પદ્ધતિઓ, વિદ્યાર્થી પ્રવૃત્તિઓ, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, મૂલ્યાંકન કાર્ય, રમતગમતની પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, શાળાનું મકાન, વિશિષ્ટ વર્ગખંડો, વિશિષ્ટ પ્રણાલીઓ વગેરે અન્ય શાળાઓ માટે એક મોડેલ સ્વરૂપ બને છે. અન્ય શાળાઓ આવી શાળાઓનું અનુકરણ કરવા પ્રેરાતી હોય છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં આ વિચાર વ્યક્ત થયો છે. આ વિચારને મૂર્તિમંત કરવા દરેક રાજ્યના પ્રત્યેક જિલ્લામાં એક જવાહર નવોદય વિદ્યાલય શરૂ કરવામાં આવી છે. તેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રવેશ મળે છે. વિદ્યાર્થીને કપડાં, રહેવા, જમવાની સુવિધા, બૂટ, મોજા વગેરે સરકાર દ્વારા અપાય છે. કેન્દ્ર સરકાર આવી શાળાઓ ચલાવે છે. આવી શાળાઓ વિશે આ પહેલાં આપણે વિચાર્યું છે. જોકે મોડેલ સ્કૂલની સંકલ્પના આથી જુદી અને આનાથી ચડિયાતી છે. અન્ય શાળાઓ જેને આદર્શ ગણીને ચાલે, જેનું અનુકરણ કરે, આ શાળાની નવી પ્રણાલીઓને અપનાવે છે. શિક્ષણમાં નવી નવીન પ્રયોગો માટે આ શાળામાંથી પ્રેરણા લેવાય તેવી શાળા એટલે કે આદર્શ શાળા. ભારતમાં ઘણી જાતની માધ્યમિક શાળાઓ છે, પરંતુ ઉપરોક્ત વિચારોને મૂર્તિમંત કરતી આદર્શ શાળા ખૂબ જ ઓછી છે. જ્યાં પ્રવૃત્તિ કેન્દ્રી શિક્ષણ આપતું હોય, વિદ્યાર્થી સ્વપ્રયાસે અધ્યયન કરતા હોય, જીવન સાથે સંબંધ ધરાવતું અને જીવન ઉપયોગી શિક્ષણ જ્યાં અપાતું હોય, જ્યાં વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થતો હોય, સર્વગ્રાહી મૂલ્યાંકન થતું હોય એવી શાળાને આદર્શ શાળા કે મોડેલ શાળા કહી શકાય. હવે આપણે જોઈશું બેરા મૂંગાની શાળાઓ.
જે જે સાંભળી શકતા ન હોય, સાંભળવાને અભાવે બોલી ન શકતા હોય એવા બાળકોને બહેરા મૂંગા ગણવામાં આવે છે. આ બાળકોને ઈશારાની ભાષા વડે તે અન્યની વાત સમજી શકે છે, પોતાની વાત અન્ય સમક્ષ રજૂ કરી શકે છે. શ્રવણ ઇન્દ્રિયની ખામીને લીધે આવા બાળકો તેમના માટે વિશિષ્ટ શાળામાં અભ્યાસ કરે છે. તેમના માટે વિશિષ્ટ પ્રકારની તાલીમ પામેલા શિક્ષકો હોય છે, જે એમને વિવિધ તાલીમ આપતા હોય છે. તેમના માટેના સર્ટિફિકેટ અભ્યાસક્રમ અને સ્પેશિયલ બીએડ લાયકાત જરૂરી છે. આ શિક્ષકો ઈશારા કે સંજ્ઞાઓની ભાષાના જાણકાર હોય છે. પ્રત્યેક વિષયના શિક્ષણમાં તે ઈશારા, સંકેત કે સંજ્ઞાઓનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને શીખવે છે. આપણા દેશમાં આવા વિકલાંગોની સંખ્યા લાખોમાં છે. તેમના માટે પ્રાથમિક અને માધ્યમિક એમ બંને કક્ષાની શાળાઓ જરૂરી છે. કેટલીક સેવાભાવી સંસ્થાઓ આવી શાળા ચલાવે છે. વિદ્યાર્થીઓની સંખ્યા જોતાં આવી સંસ્થાઓની સંખ્યા ઘણી ઓછી છે. ગ્રામ્ય વિસ્તારોમાં જાગૃતિના અભાવે આવા ઘણા બાળકો અભ્યાસથી પણ વંચિત રહી જાય છે. સૌને શિક્ષણનો અધિકાર એ મુજબ આવા બાળકોને પણ શિક્ષણ મેળવવાનો અધિકાર છે. આવા બાળકો માટે હિયરિંગ એઇડ્સ જેવા સાધનો અપાય છે. આવા બાળકોને વ્યવસાયિક તાલીમ અપાય તો તે આજીવિકા મેળવી અને પોતાનું રક્ષણ કરી શકે છે. દરજીકામ, બુક બાઇન્ડિંગ, સુથારી કામ, લુહારી કામ જેવા કામો તેમને શીખવી શકાય છે. હવે જોઈએ આપણે અંધશાળાઓ. જન્મજાત દ્રષ્ટિ ન ધરાવતા, ઓછી દ્રષ્ટિ ધરાવતા તેમજ આંધળા બાળકો આ કક્ષામાં આવી શકે છે. સંપૂર્ણ દ્રષ્ટિ બાધિત અંધ બાળકો માટે અંધશાળાઓ ચાલે છે. આવા બાળકો સ્પર્શની મદદથી વાંચતા શીખે છે. ઉપસાવેલા ટપકાની બનેલી એટલે કે બ્રેઇલ લિપિ તેમને શીખવાય છે. બ્રેઇલ ભાષામાં પુસ્તકો પણ તૈયાર થાય છે. જોકે આવા પુસ્તકો ખર્ચાળ, વજનદાર અને ઓછી સંખ્યામાં ઉપલબ્ધ છે. આવા બાળકોને હલનચલનની તાલીમ અપાય છે. શારીરિક ક્રિયાઓ જેમ કે બ્રશ કરવું, કપડાં પહેરવા, અન્ય શારીરિક ક્રિયાઓની તાલીમ અપાય છે. હવે તેમના માટે બોલતા પુસ્તકો, ટોકિંગ બુક્સ ઉપલબ્ધ કરાવાય છે, જેમાં સ્પષ્ટ અને શુદ્ધ ઉચ્ચારણ સાથે પુસ્તકની ટેપ તૈયાર કરાય છે. હવે તેની સીડી પણ વપરાય છે.
આ ઉપરાંત આવા વિદ્યાર્થીઓને વાચક એટલે કે રીડરની સેવા અપાય છે. આવા વાચક અંધ વિદ્યાર્થીને પુસ્તક વાંચીને સંભળાવે છે. પરીક્ષામાં તેને લખનાર એટલે કે રાઇટરની સુવિધા પણ અપાય છે. બોર્ડ કે યુનિવર્સિટી પરીક્ષામાં તેમને અડધો કલાક જેટલો સમય પણ વધારે અપાય છે. તેમને ગણિત કે ગણતરીઓ શીખવવા એલેક્સ નામના સાધનનો ઉપયોગ પણ થાય છે. તેમને બ્રેઇલ પદ્ધતિ દ્વારા બ્રેઇલ લિપિમાં લખતા શીખવાય છે. બ્રેઇલ ટાઈપરાઇટર પણ ઝડપથી લખવા ઉપયોગમાં લેવાય છે. આંશિક અંધ બાળકો માટે વિશિષ્ટ ઉપકરણો એટલે કે મેગ્નિફાઈંગ ફાઈંગ ગ્લાસ, વિશિષ્ટ ઢાળિયા વગેરેનો ઉપયોગ થાય છે. આવા વિદ્યાર્થીઓને વ્યવસાયલક્ષી તાલીમ પણ અપાય છે, જેથી તેઓ પોતાના જીવનમાં રોજીરોટી મેળવવા સક્ષમ બની શકે. ઘણા પ્રજ્ઞાચક્ષુઓ અનુસ્નાતક કક્ષા સુધી કે પીએચડીની કક્ષા સુધીનું શિક્ષણ મેળવીને પોતે પોતાનો વ્યવસાય આગળ વધારી શકે છે. આવા બાળકો પણ લાખોની સંખ્યામાં છે, જ્યારે તેમને માટેની વિશિષ્ટ શાળાઓ ઘણી ઓછી છે. જિલ્લામાં એક કે બે જેટલી જ અંધ શાળાઓ હોય છે. આવા બાળકોને સામાન્ય બાળકો સાથે શિક્ષણ આપવાની સંકલિત શિક્ષણ યોજના અમલી બની છે. નવરંગપુરામાં આવેલા અંધશાળા અંધજન મંડળ દ્વારા આવા બાળકો માટે નોંધપાત્ર કામગીરી થઈ છે. હવે તો તેમને કમ્પ્યુટર શિક્ષણ પણ પૂરું અપાય છે. ત્યાર પછી આપણે જોઈએ મંદ બુદ્ધિના બાળકો માટેની શાળાઓ. વિકલાંગતાનો ત્રીજો પ્રકાર એટલે કે મંદબુદ્ધિના બાળકો. આવા બાળકોના શિક્ષણ માટે મંદબુદ્ધિ બાળકોની શાળાઓ હોય છે. સામાન્ય રીતે જેનો બુદ્ધિઆંક પચાસ કે તેથી નીચો હોય તે તેવા બાળકોને મંદબુદ્ધિના બાળકો કહે છે. તેની પણ વિવિધ કક્ષાઓ હોય છે. આવા બાળકોના શિક્ષણ માટે મંદબુદ્ધિ બાળકોની શાળાઓ હોય છે. આ શાળાઓમાં વિશિષ્ટ તાલીમ પામેલા શિક્ષકો હોય છે, જે તેમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. માધ્યમિક કક્ષાએ સ્પેશિયલ બીએડની તાલીમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જ્યારે પ્રાથમિક કક્ષાએ સર્ટિફિકેટ અભ્યાસક્રમ હોય છે.
મંદબુદ્ધિના બાળકો માટેના શિક્ષકોમાં મહત્ત્વનો ગુણ એ છે કે એમને ધીરજ રાખવી પડે છે. જો એ ધીરજ ગુમાવી બેસે છે તો બાળકોને યોગ્ય માર્ગદર્શન કે તાલીમ પૂરી પાડી શકતા નથી. આવા બાળકોને એક જ બાબત ઘણીવાર શીખવવી પડે છે, એકને એક બાબત એમને રિપીટેશન કરવું પડે છે. જો શિક્ષક ધીરજ ગુમાવી દે, ગુસ્સે થાય કે બાળકને શિક્ષા કરે, તે આ ક્ષેત્રમાં શિક્ષક છે એ નિષ્ફળ જાય છે અને બાળકને યોગ્ય તાલીમ આપી નથી શકતા. આવા બાળકને દૈનિક ક્રિયાઓ કરા કરવાની તાલીમ પણ અપાય છે. આવા બાળકો અમુક કક્ષાથી વધારે પ્રગતિ કરી શકતા નથી. તેમને અનુકૂળ એવા વ્યવસાયોની તાલીમ આપી તેમને આજીવિકા રળવા સક્ષમ બનાવાય છે. ગુજરાતમાં બુદ્ધિના બાળકોની શાળાઓ ખૂબ ઓછી સંખ્યામાં છે. સરકારે અનુદાન આપીને આવી સંસ્થાઓને સમૃદ્ધ બનાવવી જોઈએ. ધન્યવાદ. અસ્તુ.
આપણે બીએડના સેમ ટુના સ્કૂલ પોલિસીસ એન્ડ એડમિનિસ્ટ્રેશનના યુનિટ નંબર ત્રણ, વિવિધ બોર્ડ, શાળા અને સંસ્થા પરિચય, તેમાં વિવિધ સંસ્થાઓના પરિચય વિશે આજે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. જેમાં સૌપ્રથમ સંસ્થા છે જે સીઈઆરટી. તેનું પૂરું નામ છે Gujarat Council of Educational Research and Training, જેને ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું વડું મથક ગાંધીનગરમાં આવેલું છે અને ઓગણીસો ચોસઠમાં તેની સ્થાપના કરવામાં આવી હતી. ધ્યેય મંત્ર છે તેજસ્વીનાવધીતમસ્તુ અને તેની વેબસાઇટ પણ અહીં આપવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ જે સીઆરટીની શાખાઓ, જે નીચે મુજબ છે: તાલીમી શાખા, માહિતી સંચાર અને ટેકનોલોજી, અભ્યાસક્રમ અને મૂલ્યાંકન, પ્રકાશન શાખા, શૈક્ષણિક સંશોધન, ગણિત વિજ્ઞાન એકમ, સીટીઈ અને આઈએએસઈ એકમ, આયોજન અને વહીવટ. ત્યારબાદ જોઈએ જે સીઆરટીના કાર્યો: રાજ્યના પ્રારંભિક શિક્ષણને વેગ આપવો, પ્રાથમિક માધ્યમિક શિક્ષકો માટે પ્રશિક્ષણ અને સેવાકાલીન કાર્ય તાલીમ કાર્યક્રમો ઉચ્ચ સ્તરે હાથ ધરવા, જૂથ સંસાધન કેન્દ્રો, તાલુકા સંસાધન કેન્દ્રો અને શાળાઓની સમયાંતરે મુલાકાત લઈને તેમને શૈક્ષણિક સહાય અને માર્ગદર્શન પૂરા પાડવા, રાજ્યમાં આવેલ ડાયટ, સીટીઈ અને આઈએએસઈ સંસ્થાઓ પર શૈક્ષણિક અને વહીવટી નિયંત્રણ રાખવું, શિક્ષણના નૂતન પ્રવાહો ધ્યાનમાં રાખી તાલીમી કોલેજના અભ્યાસક્રમમાં પરિવર્તનો લાવવા, દૂરવર્તી શિક્ષણના કાર્યક્રમોનું આયોજન કરવું અને પ્રસારણ કરવું. ત્યાર પછીની સંસ્થા છે કેસ. તેનું પૂરું નામ છે Centre of Advance Study in Education. તેનું વડું મથક વડોદરામાં આવેલું છે અને તેની સ્થાપના ઓગણીસો ત્રેસઠ ચોસઠમાં કરવામાં આવેલી હતી. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી વડોદરાની એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની એક શાખા એટલે કેસ. તે સંશોધન કરનાર સંસ્થા છે.
ઓગણીસો પાંત્રીસમાં વડોદરામાં સેકન્ડરી ટીચર્સ ટ્રેનિંગ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી અને ઓગણીસો ઓગણપચાસમાં આ યુનિવર્સિટીની સ્થાપના થતાં કોલેજને ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજીનો દરજ્જો પ્રાપ્ત થયો અને ઓગણીસો ત્રેસઠ ચોસઠમાં યુજીસી દ્વારા કેસનો દરજ્જો મળ્યો. ત્યારબાદ તેના કાર્યો નીચે મુજબ છે. વિવિધ ભાષામાં તૈયાર થયેલ આંતરરાષ્ટ્રીય સ્તરના શૈક્ષણિક અને અન્ય સંશોધનો એકત્ર કરી અહેવાલ તૈયાર કરવો. કેસની લાઇબ્રેરી દ્રશ્ય શ્રાવ્ય સાધનોથી સુસજ્જ હોય, વૈશ્વિક નેટવર્કથી જોડાયેલ હોય, જેથી વિદ્યાર્થીઓ સરળતાથી કોઈપણ માહિતી મેળવી શકે છે. ગુજરાતી ભાષા સિવાયની વિશ્વની અન્ય ભાષામાં પુસ્તકો ઉપલબ્ધ હોવાથી પીએચડી કરનાર તથા સંશોધન કરનાર વિદ્યાર્થીઓને ઉપયોગી બને છે. યુજીસી દ્વારા મોટા પ્રમાણમાં આર્થિક સહાય મળતી હોવાથી ભૌતિક સુવિધાઓથી સંપન્ન છે, જેથી તેનો મહત્તમ લાભ લઈ શકાય છે. કેસ યુનિવર્સિટીઓ માટે એડવાન્સ સ્ટડી માટે માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે. કેસ દ્વારા વર્ષમાં બે વખત રાષ્ટ્રીય કક્ષાના સેમિનાર યોજવામાં આવે છે અને તે શૈક્ષણિક સાહિત્યનું નિર્માણ કરે છે. ત્યાર પછીની સંસ્થા છે આઈએએસઈ, જેનું પૂરું નામ છે Institution of Advance Studies in Education. તેની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં કરવામાં આવેલી હતી. તેની વેબસાઇટ પણ આપવામાં આવેલી છે. આ કે આઈએએસઈ ઓગણીસો છ્યાસીની રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ભાગરૂપે શિક્ષણની ગુણવત્તા વધારવા પ્રાથમિક શિક્ષણ માટે ડાયટ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે સીટીઈની વ્યવસ્થા કરવામાં આવી. આ સંસ્થા દ્વારા શિક્ષકોને સેવાકાલીન તાલીમ આપી સજ્જતા વધારાઈ છે. તેના કેન્દ્રો નીચે મુજબ છે: Gujarat Vidyapith Ahmedabad, Department of Education, M S University Vadodara, સરકારી શિક્ષણ college Porbandar, H M Patel Institute Vallabh Vidyanagar. આઈએએસઈ ના કાર્યો નીચે મુજબ છે. સેવાકાલીન વિભાગ. આ વિભાગ દ્વારા સીટીઈ અને ડાયટ અને શિક્ષણની અન્ય કોલેજના અધ્યાપકોને સેવાકાલીન તાલીમ આપે છે. ઓરિએન્ટેશન અને રિફ્રેશર કોર્સના વર્ગો ચલાવે છે. સેવાકાલીન શિક્ષણનો અભ્યાસક્રમ તૈયાર કરાવે છે. સેન્ટર ફોર લર્નિંગ રિસોર્સિસ. આ વિભાગ દ્વારા શિક્ષણના નૂતન અભિગમો, નવા પ્રવાહો વૈશ્વિક શિક્ષણના સંદર્ભમાં હોય છે. કાર્ય શિબિરો, પરિસંવાદો, ગોષ્ઠીઓ અને સેમિનારનું આયોજન કરવામાં આવે છે. સંશોધન. આ વિભાગ દ્વારા આઈએએસઈના ઉપક્રમે કેટલીક શૈક્ષણિક સંશોધન હાથ ધરવામાં આવે છે, કેટલાક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવે છે અને શિક્ષણ પ્રશિક્ષણની કોલેજના વ્યાખ્યાતાઓને સંશોધન માટે પ્રોત્સાહન આપે છે. ત્યાર પછીની સંસ્થા છે ડાયટ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, District Institute for Education Training. તેની સ્થાપના ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવી હતી. ડાયટની કામગીરી નીચે મુજબ છે. તાલીમના મુખ્ય બે પ્રકાર છે. પૂર્વ સેવાકાલીન તાલીમ, જેમાં નિર્ધારિત સમય મર્યાદામાં આપવાની હોય છે, અને બીજું છે સેવાકાલીન તાલીમ, જે નિરંતર તાલીમ હોય છે. સેવાકાલીન તાલીમનું આયોજન વર્તમાન સમયની જરૂરિયાતોને ધ્યાનમાં લઈને નીડ બેઝડ, વિસ્તાર આધારિત, એરિયા બેઝડ અને ફિલ્ડ આધારિત હોય છે અને સંશોધનના તારણો આધારિત રિસર્ચ બેઝડ પણ હોય છે. સાધન સહાય યોજના: અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી આયોજનો પૂરા પાડવા, અભ્યાસક્રમ આધારિત પૂરક સાહિત્ય નિર્માણ કરવું, વર્તમાન પરિપ્રેક્ષ્યમાં મૂલ્યાંકન વ્યવસ્થા પૂરી પાડવી, શિક્ષક પ્રશિક્ષણ માટે સાહિત્ય માર્ગદર્શિકા તૈયાર કરવી. ત્યાર પછીનો વિભાગ છે સંશોધન. આ વિભાગ દ્વારા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો માટે સંશોધન કાર્ય એ અગત્યની કામગીરી પુરવાર થઈ છે. ડાયટ ફેકલ્ટી દ્વારા સંશોધનો હાથ ધરવા, સંશોધન કાર્ય સંબંધિત માર્ગદર્શન પૂરું પાડવું, સિદ્ધિ સર્વેક્ષણ કરવા, નિરીક્ષણમાં નવીનતાઓ શોધવી તથા ક્ષેત્રોમાં વિસ્તારવી, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદની સામગ્રી વિકાસ, પરીક્ષણ અને મોનિટરિંગ માટે મદદ કરવી. ત્યાર પછીની સંસ્થા છે એનસીટીઈ, શિક્ષક પ્રશિક્ષણ માટેની રાષ્ટ્રીય પરિષદ, જેને National Council for Teachers Education પણ કહેવામાં આવે છે. તેનું સ્થાપના વર્ષ ઓગણીસો પંચાણું અને તેનું વડું મથક દિલ્હીમાં આવેલું છે. ઉદ્દેશ્ય છે સમગ્ર રાષ્ટ્રમાં શિક્ષણ પ્રણાલીમાં એક સૂત્રતા અને સુઆયોજિત વિકાસ કરવાનો અને પૂર્વ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ શિક્ષકોને યોગ્ય તાલીમ આપી તેને સજીવન કરવા માટેનું છે. એનસીટીઈની સ્થાપના કરવાનો મુખ્ય હેતુ શિક્ષણ પ્રશિક્ષણની ગુણવત્તા સુધારવા માટેનો હતો. શરૂઆતમાં એનસીટી એનસીઈઆરટીના ટીચર એજ્યુકેશન વિભાગમાં કાર્યરત હતી. પૂર્વ પ્રાથમિક, માધ્યમિક શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાઓ માટે એનસીટીની માન્યતા અનિવાર્ય હોય છે. એનસીટીઈ સમગ્ર ભારત દેશમાં ચાર વિભાગીય કચેરીઓ ધરાવે છે, જેમાં ઈસ્ટર્ન રિજિયોનલ કચેરી ભુવનેશ્વર, નોર્ધન રિજિયોનલ કચેરી જયપુર, સાઉથ રિજિયોનલ કચેરી બેંગ્લોર અને વેસ્ટર્ન રિજિયોનલ કચેરી ભોપાલમાં આવેલી છે. એનસીટીઈના કાર્યો નીચે મુજબ છે. માન્યતા પ્રાપ્ત સંસ્થાઓનું સમયાંતરે નિરીક્ષણ કરવું, આદર્શ અભ્યાસક્રમની રચના કરવી, માન્યતા પ્રાપ્ત સંસ્થાઓએ વિદ્યાર્થીઓ પાસેથી લેવાની ફી અંગેના ધોરણો નક્કી કરવા, પ્રશિક્ષણ અંગે સેમિનાર અને વર્કશોપ યોજવા, રાજ્યના ચાલતી પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પ્રશિક્ષણ સંસ્થાઓની આંકડાકીય માહિતી એકત્ર કરવી, ક્ષેત્રીય પ્રશિક્ષણ સંસ્થાઓના સહકારથી પ્રશિક્ષણ કાર્ય કરાવવું, નવા નિયુક્ત થયેલા અધ્યાપકો માટે તાલીમની વ્યવસ્થા કરવી. ત્યાર પછીની સંસ્થા છે એસટીટીઆઈ, માધ્યમિક શિક્ષક પ્રશિક્ષણ સંસ્થા, જેને સેકન્ડરી ટીચર્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પણ કહેવામાં આવે છે. ઓગણીસો સોરી બે હજાર ચાર પાંચમાં તેની સ્થાપના કરવામાં આવી હતી અને તેનું વડું મથક છે ગાંધીનગર. ગુજરાત રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણને ગુણવત્તાસભર બનાવવા બે હજાર પાંચમાં જીસીઈઆરટી કેમ્પસ ગાંધીનગર ખાતે સ્થાપના કરવામાં આવી હતી. એસટીટીઆઈ ગુજરાત રાજ્યમાં એકમાત્ર સેવાકાલીન શિક્ષક પ્રશિક્ષણ માટે કાર્યરત સંસ્થા છે. એસટીટીઆઈને સંચાલન માટે આર્થિક સહાય કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે.
એસટીટીઆઈના કાર્યો નીચે મુજબ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગુણવત્તા સુધારવા માટે તાલીમ કાર્યક્રમ ગોઠવવા. જો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ વિવિધ કાર્યક્રમો દ્વારા ગુણવત્તામાં અભિવૃદ્ધિ કરવી અને ગુણવત્તા માટે શૈક્ષણિક પ્રોત્સાહન, નેતૃત્વ, માર્ગદર્શન અને સૂચનો આપવા. માધ્યમિક શિક્ષણ સંદર્ભે નવા ક્ષેત્રોમાં તાલીમ અને સહાય પૂરી પાડવી, દાખલા તરીકે મૂલ્યલક્ષી શિક્ષણ, તકનીકી શિક્ષણ, કમ્પ્યુટર શિક્ષણ, કર્મયોગી તાલીમ તથા શિક્ષકોને વિવિધ વિષયોના નવીન પ્રવાહોથી વાકેફ કરવા. વિવિધ વિષયના તજજ્ઞ તૈયાર કરી કાર્યક્રમનું અમલીકરણ કરાવવું, બદલતા અભ્યાસક્રમોના વિવિધ મોડ્યુલ તૈયાર કરવા, પ્રશિક્ષણ મેળવનાર શિક્ષકોને પ્રમાણપત્ર આપવા. ત્યાર પછીની સંસ્થા છે યુજીસી, યુનિવર્સિટી અનુદાન પંચ, જેને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું વડું મથક નવી દિલ્હી, સ્થાપના વર્ષ છે ઓગણીસો છપ્પન. સૂત્ર છે જ્ઞાન વિજ્ઞાન વિમુક્તયે. યુજીસી એ યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનનું ટૂંકું નામ છે. યુજીસી એક કેન્દ્ર સરકારનું આયોગ છે. તે વૈધાનિક સંસ્થા છે જે ઉચ્ચ શિક્ષણના સંકલન, નિર્ધારણ અને જાળવણી માટે જવાબદાર છે. ઓગણીસો ચોરાણું અને પંચાણુંમાં યુજીસીએ સાત પ્રાદેશિક કેન્દ્ર સ્થાપી તેની કામગીરીનું વિકેન્દ્રીકરણ કર્યું. હૈદરાબાદ, પુણે, ભોપાલ, દિલ્હી, ગુવાહાટી, કોલકાતા અને બેંગ્લોર ખાતે સાત અલગ અલગ રાજ્યોમાં યુજીસી કચેરીઓ મૂકવામાં આવી છે. યુજીસીના કાર્યો નીચે મુજબ છે. યુજીસી કેન્દ્ર સરકારનો આયોગ છે. વિશ્વવિદ્યાલય અને કોલેજોને માન્યતા આપવાનું કાર્ય કરે છે. આ કમિશન સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી અને કોલેજોને અનુદાન આપવાનું કાર્ય કરે છે. યુજીસી ઓગણીસો છપ્પનમાં સંસદના એક અધિનિયમ દ્વારા સ્થાપવામાં આવેલી એક સંવૈધાનિક સંગઠન છે, જે યુનિવર્સિટી કે કોલેજોની દેખરેખ રાખે. યુજીસી યુનિવર્સિટી તથા કોલેજોના શિક્ષણ અને તેના વિકાસ બાબતે કાર્ય કરે છે. સંશોધન માટેની વિવિધ તકો પૂરી પાડે છે. અભ્યાસક્રમોને અસરકારક અમલીકરણ માટે જરૂરી ખાસ ડિઝાઇન સામગ્રીનું ઉત્પાદન કરે છે. કેસીજી, ગુજરાતનું જ્ઞાન વારિધિ, નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત. તેનું વડું મથક અમદાવાદમાં આવેલું છે અને સ્થાપના બે હજાર નવમાં કરવામાં આવી હતી. વૈવિધ્યપૂર્ણ જ્ઞાન, તમામ વિષયો, વિદ્યાશાખાઓનું જ્ઞાન સરળતાથી મળી શકે તે હેતુથી ભારતમાં રાજ્યોમાં નોલેજ કોન્સોર્ટિયમ જ્ઞાન વારિધિ શરૂ થયા છે. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા આવું કેસીજી શરૂ અમદાવાદમાં શરૂ થયું છે. આજના આ વિશ્વ જ્ઞાન સમાજમાં નવ વિચારોનું પ્રાગટ્ય, નવીન જ્ઞાનનું સર્જન, સાથે સાથે સ્વાતંત્ર્ય અને સમાનતા સાથે સહકારની ભાવના, આ નવા સમાજનું ઘડતર, ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ, આ બધું ધ્યાનમાં રાખી ભારતના દરેક રાજ્યોમાં કેસીજી શરૂ થયા છે. તેના હેતુઓ નીચે મુજબ છે. રાજ્યમાં ઉચ્ચ શિક્ષણ પ્રવેશ નિષ્પક્ષતા વધારો, જ્ઞાન વિવિધ ક્ષેત્રોમાં ફેરફારો સાથે અનુરૂપ ઉચ્ચ શિક્ષણ અલગ અલગ ડોમાઇનમાં આપેલી શૈક્ષણિક સુવિધાઓ પૂરી પાડવી, ખાસ કરીને સામાન્ય અને ઉચ્ચ શિક્ષણમાં જ્ઞાનને વ્યાપક રીતે પ્રસરાવવું અને પ્રસારણ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવું. તાલીમ મારફતે શિક્ષકો અને આચાર્યોની ક્ષમતાનું નિર્માણ કરવું. શિક્ષણ અને શીખવવાની શૈક્ષણિક ટેકનોલોજી રજૂઆત કરી નવીન શિક્ષણ, શિક્ષણ સંશોધન અને વિસ્તરણ પ્રવૃત્તિઓ સક્રિય કરવી. વ્યાપક સતત ક્રેડિટ અને ગ્રેડ આધારિત આકારણી રજૂઆત દ્વારા મૂલ્યાંકન સુધારા કરવા. Thank you. અહીં.